ગુજરાત પોલીસનો મેન્ટર પ્રોજેક્ટ, છ હજાર પાંચસો રીઢા આરોપીઓ પર રોજ રોજ રોજે રોજ રખાશે નજર. ગુજરાતમાં ચોરી, લૂંટ સહિત મિલકત વિરુદ્ધના ગુનાઓમાં પકડાયેલા આરોપીઓ વારંવાર એક જ મોડસ ઓપરેન્ડીથી ગુનાઓ આચરતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવા માટે મેન્ટર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસની સરખામણીમાં ચાલુ વર્ષે મિલકત વિરુદ્ધના ગુનાઓમાં રાજ્યમાં અંદાજે બાવીસ ટકાનો ઘટાડો થયો છે. ત્યારે રાજ્ય પોલીસ વડાએ આ પ્રોજેક્ટનો વ્યાપ વધારીને હવે એક આરોપી સામે એક પોલીસ મેન્ટર એમ છ હજાર પાંચસો રીઢા આરોપીઓનું ડેઇલી સર્વેલન્સ રાખવા સૂચના આપી છે. એક આરોપી સામે એક પોલીસ મેન્ટર. રાજ્યમાં હવે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ ચોરી, લૂંટ, નાર્કોટિક્સ ગુના સહિતના ગુનાઓમાં ઝડપાયેલા એક આરોપી પર ઉપર સ્થાનિક પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારીને મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે, જેમાં મેન્ટર તરીકે નિમણૂક કરાયેલા પોલીસકર્મીએ આરોપી ફરીથી કોઈ ગુનો ન કરે તે માટે જરૂરી સર્વેલન્સ રાખવાની સાથે દિવસમાં ત્રણ વખત લોકેશન ચકાસવું, આરોપીનું સંપૂર્ણ ડોઝિયર તૈયાર કરવું અને આરોપી સકારાત્મક પ્રવૃત્તિમાં જોડાય તેવા પ્રયત્નો કરવા સહિતની કુલ ત્રણ મુખ્ય જવાબદારીઓ રહેશે. મેન્ટર પ્રોજેક્ટ હેઠળ આરોપીઓનું સર્વેલન્સ. ગુજરાતમાં વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, લૂંટ જેવા મિલકત વિરુદ્ધના ગુનાઓ તથા નાર્કોટિક્સ એનડીપીએસ એક્ટના ગુનાઓમાં પકડાયેલા આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવા માટે મેન્ટર પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, જેમાં છેલ્લા પાંચ વર્ષમાં બે અથવા બેથી વધુ મિલકત વિરુદ્ધ ગુનામાં પકડાયેલા આરોપીઓ, જ્યારે એક અથવા એકથી વધુ નાર્કોટિક્સના ગુનામાં પકડાયેલા આરોપીઓનો આ પ્રોજેક્ટમાં સમાવેશ કરીને રીઢા ગુનાગારોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું. મેન્ટર પ્રોજેક્ટમાં નિમાયેલા પોલીસકર્મીનું અઠ્યાવીસ નવેમ્બરથી પાંચ ડિસેમ્બર દરમિયાન જિલ્લા વાઇઝ તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું. આ મેન્ટર પ્રોજેક્ટને વધુ અસરકારક અને પરિણામલક્ષી લક્ષી બનાવી શકાય તે માટે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી રાજ્યના તમામ મેન્ટર્સને આ તાલીમ શિબિરમાં માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી. T V eighteen news, Gujarat.